ઘણાના ઘરમાં તમે જોજો, આ વાટકી અહીંયા કોણે મૂકી ત્યાંથી શરૂ થાય. હા, સવારના પોરમાં તમે ઘરમાં જુઓ ને તો ટક ટક ટક, અને સાહેબ એવી જામે એવી જામે, બપોરનું રસોઈ એક બાજુ. આવું ઘણાના ઘરમાં ચાલ્યા કરે, સતત ચાલ્યા કરે. પતિ પત્નીને ઝઘડા થાય, અરે કોર્ટ કચેરી સુધી પહોંચી જાય. સાહેબ, ઘરની અંદર આવો કંકાસ થતો હોય, અરે કોર્ટ કેસ પણ થઈ ગયો હોય ને સાહેબ, તો આજ હું તમને મારા મહાદેવની કૃપા અર્પણ કરું છું. લેતા જજો અહીંથી પ્રસાદી, શબ્દની પ્રસાદીઓ. કોઈ અમે કોઈ દિવસ કોઈ વસ્તુ આપતા જ નથી ચમત્કારની. અમારા શબ્દની પ્રસાદી લેતા જજો. જેના અરે કોર્ટમાં કેસ ગયો હશે ને છૂટાછેડાનો, તોય ભગવાન કરશે પાછો ખેંચાઈ જશે, હરખું બધું થઈ જશે વાલા. એટલી બધી કૃપા છે મહાદેવની. એના માટે કામ કરવું પડશે. જીસને શ્રૃંગાર સજા. તમે કરેણના ફૂલ જોયા? કરેણના ફૂલ જોયા? હા કે ના? જોરથી બોલો, હા કે ના? હા, કરેણના ફૂલ જેણે જેણે જોયા હશે બહુ ભાગ્યશાળી. અને કરેણ સૂંઘાય? કોઈ સૂંઘી છે? હમ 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 સૂંઘતા નહીં. કરેણને સૂંઘાય નહીં, ઝેરીલી હોય. એમાં પીળા કલરની કરેણ થાય. કયા કલરની? પીળા કલરની કરેણ ભગવાન મહાદેવને અતિશય પ્રિય છે. શું પીળા કલરની કરેણનું પુષ્પ લેવાનું. તમને એમ થતું હોય કે ઘરમાં શાંતિ નથી, શાંતિ જ નથી, ઘરમાં આમ ટક ટક ચાલ્યા કરે, ઘરની અંદર કોઈને કોઈને વાતમાં ને વાતમાં, આમ નાની નાની વાતમાં, બાથરૂમમાં લાઇટ કોણે કરી, ત્યાંથી જામે. આ વાટકી અહીંયા કોણે મૂકી, ચા પીને ઠેકાણે મૂકી દેવી જોઈએ, ત્યાંથી જામે. કરેણનો પુષ્પ લઈ આવો, એમાંથી મહાદેવની જટા બનાવો. શું બનાવો? મહાદેવની જટા બનાવો. કેવી રીતે બનાવવાની? મહાદેવની જટા બનાવવી એટલે શું બનાવવાનું? મહાદેવનું જે શિવલિંગ હોય, મહાદેવના મંદિરમાં જે શિવલિંગ હોય, નાનું મોટું કોઈ પણ જગ્યાએ, અથવા તો તમારા ઘરે પણ શિવલિંગ રાખો, ના હોય તો આપણા ઘરે પણ શિવલિંગ હોવું જ જોઈએ. હું તો હંમેશા પ્રચાર કરું છું કે હર ઘર શિવ, હર ઘર શિવ, હર ઘર રુદ્રાક્ષ. ઘરે ઘરે મારે રુદ્રાક્ષ પહોંચાડવો છે. અને એટલે જ શિવરાત્રિને દિવસે કૈલાસ ગુરુકુલમાં, અમારા કૈલાસ ગુરુકુલમાં મોટો ઉત્સવ થાય છે, હજારો માણસો આવે અને એ બધા માણસોને અમે રુદ્રાક્ષ વહેંચીએ, વેચીએ નહીં, વહેંચીએ મફતમાં. પણ એક જ દિવસ આવે વર્ષમાં, શિવરાત્રિ. આવજો અમારે ત્યાં રુદ્રાક્ષ મહોત્સવ.
પણ એ કરેણના પુષ્પની જટા બનાવવાની. શું બનાવવાનું? જટા બનાવવાની. સોમવાર, પ્રદોષકાળ અને અમાવાસ્યા, આ ત્રણે ચૂકવાના નહીં. ખાસ જટા બનાવો. શેની? બોલો ને જલ્દી, હું તમને પાક્કું કરાવી દઈશ. કરેણના પુષ્પની જટા બનાવવાની. એટલે જટા બનાવવાની એટલે શું એ પણ તમને સમજાવી દઉં કે ભગવાનની ઉપર એક લટકતું, જ્યારે ભગવાનની પેલી પાણીની ધારા જે હોય જલાધારી, એ હટી જાય, એ પછી સાંજના સમયે ભગવાનને શણગાર થાય. જીસને સજાયા શૃંગાર. હવે શૃંગારમાં આવી જાઓ. ભગવાનને શૃંગાર સજાવવાનો. શેનો? જટાનો. એક ચક્કર લેવાનું, વાંસનું એવું ગોળ ચક્કર, અને એની ચારે બાજુ એ હાર લટકાવી દેવાના. શેના? કરેણના પુષ્પના બનાવેલા. અને ઉપર પણ હાર ભેગા કરી, ઉપર હાર પુષ્પના ભેગા કરી અને ઉપર લટકાવી દેવામાં આવે, જેને ભગવાન ઉપર ઘણા લોકો છત્ર કહે છે, પણ એને છત્ર કહેવામાં નથી આવતું. ભગવાન ઉપર ફૂલનું છત્ર જેવું લાગે, ફૂલનું છત્ર હોય એવું લાગે, પણ એ ભગવાનના ઉપર કોઈ દિવસ છત્ર ન હોય. શિવજી ઉપર જે હોય ને એને જટા કહેવામાં આવે. શું કહેવામાં આવે? જટા કહેવામાં આવે. હર હર ભોલે. એ ભગવાન ઉપર છત્ર નથી, Mahadev ઉપર છત્ર ન હોય, એ બીજા પર છત્ર છાયા કરે સાહેબ. બીજા બધા દેવતાઓને છત્ર ચડે, અમારા મહાદેવને કોઈ દાડો છત્ર નથી ચડતા સાહેબ. અમારા Mahadev ઉપર જટા હોય છે. શું હોય છે? એ કોઈની છત્ર છાયામાં બેહેવા નથી અથવા એના માટે કોઈ છત્ર રાખે એવા એ એ દેવ જ નથી સાહેબ. એને છત્ર ન હોય. લોકો અજ્ઞાની, લોકોને ખબર નથી આ બધું શું છે. એટલે એમ કે માથા પર છત્ર છે શિવજીના માથા, માથા પર તારી હિંમત છે એના માથા પર તું છત્ર રાખે? બધાનો બાપ છે આ તો, બધાનો બાપ છે. એ કિસી કા બેટા નહીં હે યાર. અને એ જટા બાંધી દર સોમવારે, પછી પ્રદોષ જે દિવસે હોય એ દિવસે અને અમાવાસ્યાના દિવસે, આટલા દિવસ તમે કરો સાહેબ. જો બે ત્રણ મહિનામાં તમારા કોર્ટમાં ગયેલા કેસ પાછા ન ખેંચાઈ જાય તો મારે Mahadev ને હારી જવા.